ગરમા ગરમ ચા, વરસતો વરસાદ અને ગરમા ગરમ જો દાલવડા મળી જાય તો આ કોમ્બિનેશન બધા ગુજરાતીઓનું ખૂબ જ પ્રિય છે. જેવો વરસાદ પડે એટલે બધા ગુજરાતીઓના ઘરે દાલવડા છે, ભજીયા છે, બને જ છે. તો આજે આપણે બનાવીશું અમદાવાદના ફેમસ દાલવડાની રેસીપી. આ દાલવડાનું કોમ્બિનેશન વરસાદી સિઝનમાં તો ખૂબ જ તમને પસંદ આવવાનું છે. તો રેસીપી સારી લાગે ફ્રેન્ડ્સ તો વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો અને વિડીયો સારો લાગે તો શેર કરવાનું ભૂલતા જ નહીં. ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો અહીંયા આપણે મગની ફોતરાવાળી દાળ લીધી છે. તમારે જે મુજબ દાલવડા બનાવવો હોય તે રીતે દાળ લઈ લેવાની છે. તો આપણે અહીંયા 250 ગ્રામ જેટલી દાળ લીધી છે અને કપથી માપીએ તો 2 કપ જેટલી દાળ છે. તો દાળને આપણે અહીંયા 5થી 6 કલાક માટે પલાળી લીધી હતી. તો પલળી ગઈ છે દાળ સરસ અહીંયા. તો હવે શું કરવાનું છે, હાથે થોડી એવી મસળવાની છે. આ રીતે મસળશો ને ફ્રેન્ડ્સ એટલે દાળમાંથી ફોતરા અલગ થઈ જશે. અને આ રીતે સ્ટેનર ઉપર થોડું એવું તમે આ રીતે નમાવશો ને એટલે જો તમે જોઈ શકો છો અહીંયા ફોતરા પણ બધા અલગ થઈ રહ્યા છે. આ ફોતરા કાઢવા માટેની બેસ્ટ ટ્રીક છે. આ રીતે ફોતરા હટાવશો ને ફ્રેન્ડ્સ એટલે આસાનીથી ફોતરા હટી જશે. તમે અહીંયા છડી દાળનો ઉપયોગ પણ કરી શકો છો, પણ જે રીતે બજારમાં દાળવડા ખાઈએ છીએ તે આ મોગર દાળમાંથી જ બનાવવામાં આવે છે અને આ ફોતરાવાળી દાળનો ટેસ્ટ કાંઈક અલગ જ આવે છે. તો તમે આ જ રીતથી આ દાળના ભજીયા તૈયાર કરજો. તો હવે શું કરવાનું છે, આ રીતે દાળને સરસ ફરી પાણી ઉમેરીને મસળવાની છે. 1થી 2 વાર આ પ્રોસેસ કરશો ને એટલે તમારા દાળની અંદરથી સરસ એવા ફોતરા અલગ થઈ જશે. તમે અહીંયા જોઈ શકો છો આ રીતે બધા જ ફોતરા છે તે અલગ થઈ જાય છે. દાળ પણ વધુ વેસ્ટ નથી થતી. તમે અહીંયા જોઈ શકો છો. અહીંયા આપણે બધા ફોતરા નથી હટાવવાના, થોડા એવા નીકળી જાય એટલે ચાલે. તમારે ફોતરા હટાવવા હોય તો હટાવી શકો છો, એમનેમ પણ રાખી શકો છો. હવે દાળને શું કરવાનું છે, મિક્સર જારની અંદર ઉમેરવાની છે. અહીંયા ફ્રેન્ડ્સ ખાસ ધ્યાન રાખવાનું, પાણી નથી ઉમેરવાનું. દાળ સરસ એવી એમનેમ જ પીસાઈ જશે. તો આ દાલવડા તીખા હોય છે તો આપણે અહીંયા મીડિયમ તીખાસ બનાવીએ છીએ, ઘરે બનાવીએ છીએ એટલા માટે. બજારમાં ખાઈએ તેમાં તીખાસનું પ્રમાણ વધારે હોય છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે મરચાં ઉમેરી શકો છો. તો અહીંયા આપણે તીખાસ માટે 3થી 4 જેટલા મરચાં ઉમેરી દીધા છે. 1 ઇંચ જેટલો આદુનો ટુકડો ઉમેરી દીધો છે અને આ રીતે પીસી લીધું છે. તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતનું આપણું ખીરું રેડી છે. આ દાલવડા બનાવવામાં ખીરું બનાવવું પરફેક્ટ એ જ મહત્ત્વનું છે. જો પરફેક્ટ ખીરું બનેલું હશે ને એટલે દાલવડા પરફેક્ટ જ બનવાના છે. તો આ રીતના આપણે દરદરી દાળને વાટી લીધી છે. હવે તેમાં સ્વાદ અનુસાર નમક, અડધી ચમચી જેટલી હિંગ અને અડધી ચમચી જેટલો મરી પાવડર ઉમેરી દેવાનો છે, જેથી દાલવડા પચવામાં પણ હળવા રહે. અહીંયા ફ્રેન્ડ્સ તમે જો દાળ પીસતી વખતે અડધી દાળ આખી રાખીને પણ આની અંદર ઉમેરી શકો છો, પણ મોટા વડીલો દાંત વગરના ખાવાના હોય ને તો તેના માટે આપણે આ રીતે બનાવીએ છીએ, જેથી તે આસાનીથી ખાઈ શકે એટલા માટે.
અહીંયા તમે લસણ પણ ઉમેરી શકો છો. સિમ્પલ મસાલા સાથે ફ્રેન્ડ્સ આ દાલવડા ખૂબ જ સરસ ટેસ્ટી બનીને રેડી થાય છે. અમદાવાદી લોકોના તો ખૂબ જ પ્રિય છે. તમે એકવાર જરૂરથી આ રીતે મગની દાળના વડા રેડી કરજો. હવે તેની અંદર આપણે લીલા ધાણા ઉમેરીશું અને વિસ્કરની મદદથી આ રીતે સરસ 2થી 3 મિનિટ માટે ફેટવાનું છે. તો હજુ સુધી ફ્રેન્ડ્સ તમે ચેનલ ઉપર નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. તો અહીંયા તમે જોઈ શકો છો દાળને આપણે 5 મિનિટ માટે સરસ ફેટી લીધી છે. દાળ ફેટશો ને ફ્રેન્ડ્સ એટલે હળવી થઈ જશે આ રીતે, અને તરત જ તમારે આમાંથી વડા તૈયાર કરી લેવાના છે. જો પરફેક્ટ ખીરું બનેલું હશે ને તો તમે જોઈ શકો છો અહીંયા તમે તેલમાં ઉમેરો છો વડું અને તરત જ આ રીતે ઉપર તરવા લાગે છે, એટલે તમારે સમજવાનું કે ખીરું પરફેક્ટ થયું છે. હવે તમારે જેવડા વડા બનાવવા હોય ને તે મુજબ તમારે આ રીતે ખીરું ઉમેરવાનું છે. પરફેક્ટ ખીરું બનેલું છે એની આ જ નિશાની છે ફ્રેન્ડ્સ કે તેલમાં ઉમેરતાની સાથે જ આ રીતે તરત ઉપર તરવા લાગે છે, એટલે ખીરું એકદમ પરફેક્ટ છે. આ રીતથી ખીરું તૈયાર કરશો ને એટલે દાલ વડાની અંદર ક્યારેય પણ વધુ તેલ નહીં ભરાય. ઘણી વખત ફ્રેન્ડ્સ તમે જોયું હશે કે દાલવડા બનાવો ને તો તેલ ભરાઈ જાય છે, પણ આ પ્રોસેસ તમે જરૂરથી ફોલો કરજો એટલે જરા પણ તેની અંદર તેલ નહીં ભરાય. અને જ્યારે ખીરું બનાવી લ્યો ને રેસ્ટ નહીં આપવાનું, રેસ્ટ આપશો ને તો તેમાં આથો આવવા લાગશે અને આથો આવવાના લીધે ભજીયાની અંદર તેલ ભરાશે. એટલે તમારે ખાસ ધ્યાન રાખવાનું ફ્રેન્ડ્સ કે આ રીતે જ તમારે તેને તરત જ તેલમાં ફ્રાય કરી લેવાના છે. ખીરાને રેસ્ટ જરા પણ નથી આપવાનો. હવે આપણે થોડા એવા ગોલ્ડન કલર થાય ત્યાં સુધી તેને તળી લેવાના છે. 2થી 3 મિનિટ માટે તળવાના છે, વધુ નથી તળવાના. તમે અહીંયા જોઈ શકો છો. આની અંદર તમારે સોડા ઉમેરવાની પણ જરૂર નથી, તો પણ વડાની અંદર ખૂબ જ સરસ જાળી પડશે. તમે જોજો, વિડીયોના એન્ડ સુધી જોડાયેલા રહેજો. તો આ રીતના કંઈક ગોલ્ડન કલરના વડા રેડી થઈ ગયા છે. તો આપણે અહીંયા મીડિયમ સાઇઝના બનાવેલા છે. જો તમારે મોટા દાલ વડા રાખવા હોય તો તમે મોટા પણ બનાવી શકો છો. વરસતા વરસાદમાં જો સાંજે ચા સાથે આ વડા મળી જાય તો બીજું શું જોઈએ? અને દાલ વડા તો બધા ગુજરાતીઓના પ્રિય વડા હોય છે. તો ફ્રેન્ડ્સ જરૂરથી આ રીતથી દાલ વડા બનાવજો, બજાર કરતાં પણ વધુ ટેસ્ટી બનશે. તો આ જ રીતે આપણે બધા જ વડા રેડી કરી લેશું. તો તમે અહીંયા જોઈ શકો છો. તો આ રીતે આપણે સર્વ કરેલ છે. તો તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે કોઈ પણ પ્રકારનો સોડા નથી ઉમેરેલો, તો પણ ખૂબ જ સરસ એવી દાલ વડાની અંદર જાળી પડેલી છે. બહારથી સરસ ક્રિસ્પી અને અંદરથી સરસ સોફ્ટ. મોટા વડીલો પણ આસાનીથી ખાઈ શકે. તો અહીંયા તમે જોઈ શકો છો ખૂબ જ સરસ એવી જાળી પડેલી છે. તો આ ટ્રીક ફોલો કરીને ફ્રેન્ડ્સ દાલવડા બનાવશો ને એટલે ખૂબ જ સરસ ટેસ્ટી બનીને રેડી થશે. આની અંદર તમારે બીજી કોઈ પણ પ્રકારની ચટણી બટની કાંઈ સર્વ કરવાની જરૂર નથી. ફક્ત લીલા મરચાં અને ડુંગળી સાથે સર્વ કરો, ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. રેસીપી પસંદ આવી તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.